જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાજુલા રવિવારીમાં મિત્રો, બ્લોક લઈ, અને તમે જોઈ શકો છો બધા. તો આ રાજુલાની રવિવારી છે મિત્રો, અને હમણાં મારા વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, આ છે રાજુલાની રવિવારી મિત્રો. જય ઠાકર, જય દ્વારકાધીશ અને જય દ્વારકાધીશ. અહીંયા ત્રીસ રૂપિયાનું એક પાટલું. ખાલી ત્રીસ રૂપિયા, ખાલી ખાલી ત્રીસ રૂપિયા. મિત્રો, અહીંયા આવો તો જરૂર ને જરૂર આ ભાઈની મુલાકાત લેજો.
પેન્ટ લેવા હોય ને પીવડાવેલા પેન્ટ.
ઓ મિત્રો, આ રાજુલા રવિવારી મિત્રો જોઈ શકો છો, અને ફૂલ ઘરાકી હો બધાને. બધું મળે મિત્રો અહીંયા, કાંઈ ઘટે જ નહીં. ધાબળા ને બાબળા.
પચામાં શર્ટ, પચામાં પેન્ટ, પચામાં શર્ટ, પચામાં પેન્ટ. હેલો.